આ નરહરી સર્કલના દ્રશ્યો છે. અહીંથી આ ઉડાના મકાન બાજુ રસ્તો જાય છે, ત્યાં નરહરી હોસ્પિટલના બ્રિજ ઉપરથી પાણી વહીને રોડ ઉપર આવી રહ્યું છે. પાણીનો પ્રવાહ સતત ચાલુ છે. આ કાલાઘોડા બાજુ રસ્તો જાય છે, ત્યાં પણ પાણી ભરાઈ રહ્યું છે.
તે વિશ્વામિત્રી જો તો કેટલી આવી ગઈ, પેલી પાઇપ ડૂબી ગઈ.
અને આ છે ને નાઇન્ટી નાઇન પેલી સ્ટાફની બસ છે ગોપી, પેલી જે ત્યાંથી ઉપડે છે ને, એટલે અંદર બધા છે બી ખરા.
પણ રાત્રે નીકળી ગયા હોત તો.
રાત્રે પેલું પેલું એ હોય ને ક્રોકોડાઇલની ફિયર ને.
અને એ ટાઈમ રાત્રે વધી ગઈ હતી, થર્ટી ફોર થઈ ગઈ હતી. થર્ટી ફોરમાં પેલું જે રોડ હતો ને અહીંયા સાઈડનો, તો એ ઘડી પાણી આવી જાય છે.
અને આપણાને અહીંયા એવું લાગે, ત્યાં જો પાણીનો ફોર્સ જો તમે, એ જે બસ ઊભી છે ને ત્યાં આગળ પાણીનો ફોર્સ જબરદસ્ત છે.
અને વિશ્વામિત્રી રિવરમાં તો જુઓ.
હા હા હા, ખાલી એક બ્રિજ છે ને એનો થોડોક જ પોર્શન ખાલી રોડ.
Miyana national highway Maliya ગામથી માળિયા હાઈવે સુધી જોડતો રોડ હાલ ઘડી રસ્તો બંધ થવાની તૈયારી છે.
હું વિનોદ ચાવડા, સાંસદ કચ્છ મોરબી. આપ જોઈ રહ્યા છો કે અતિ ભારે વરસાદના કારણે ખૂબ જ્યારે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે મચ્છુ ડેમના દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેના કારણે માળિયા અને મેઇન જે આપણો હાઈવે છે એના ઉપર પાણી પહોંચવાની સંભાવના છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસે એક અપીલ કરી છે અને એમણે કીધું છે કે છત્રીસ કલાક સુધી આપણે કચ્છથી બહાર જવું હોય અથવા કચ્છથી કચ્છ તરફ આપણે આવવું હોય તો વધારેમાં વધારે આપણે સામખિયાળીથી રાધનપુરવાળા મેઇન હાઈવેનો ઉપયોગ કરીએ, એવી હું પણ આપ સૌ કચ્છની પ્રજાજનો અને જનતાને સૌને અપીલ કરું છું.